તો કેમ છે ભાઈઓ? Welcome back to another vlog. તો I hope કે તમે બધા મજામાં છો. તો ભાઈ, અત્યારે રાતના વાગી રહ્યા છે 9:30 અને અમે બધા અત્યારે જઈએ છીએ. જો આ બધા મિત્રો અને અમે
દાલ બાટી.
દાલ બાટી ખાવા જઈએ છીએ. તો આજે અમારા શર્માજીનો બર્થડે હતો. જો આ શર્માજી. તો મેં કીધું હાલો ભાઈ, આપણે પહોંચીએ ને કંઈક પ્રોગ્રામ પ્રોગ્રામ કરીએ. હેપી બર્થડે ભાઈ. તો હું છે પાર્ટીનું હવે? જઈએ ભાઈ, દાલ બાટી આખી શર્માજી તરફથી છે ને ભાઈ, તો કાંઈ વાંધો નહીં. હા, અમારો સિકંદર આવી ગયો. વાહ ભાઈ વાહ વાહ. તો પાછળ કાર્તિક ને ક્યાં પાછળ વહી ગયા કે આગળ ગયા? પેલા તો કોઈક બીજાને નો કહેતો. ઓલા ઈ તો બે ભાઈ જ્યાં શું સૂટ એન્ડ સ્વીટ સુમ થઈ ગયા અત્યારે. પેલા તમે ક્યાં સુમ થઈ ગયા હતા? કાંઈ નિરાતે નિરાતે નહીં, તમે હમણાં અમે ગોયતા, તમે સુમ થઈ ગયા આગળ. હા ભાઈ, મળી ગયા કાર્તિકભાઈ.
જસુભાઈ લગભગ જમી લીધું છે, નકર જસુભાઈને લેતા હતા.
જસુભાઈ હે ને, એને અમે સતળિયા છે તો અહીંયા એટલામાં જ રહી ગયા. કદાચ એને જમી લીધું હોય છે, નકર તમે એને લઈ જવાના હતા.
તો ગાઈસ, પેટ્રોલ પૂરું થઈ ગયું છે.
તો ભાઈ, આપણી ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું જો.
હાલે એને ધક્કો દે, હાલો.
હાલો ભાઈ, ધક્કો મારીએ. મને તો ખબર હતી કે ભાઈ પેટ્રોલ પુરાવીને જઈએ. અલા, પેટ્રોલ પૂરું થઈ ગયું જઈલા મારી ગાડીમાં. હાલો હાલો, દોરાવી નાખીએ. મને ખબર તો હતી કે ભાઈ પૂરા થાય. હાલો ભાઈ. ભાઈ આવી ગયો પેટ્રોલ પંપ. હા, એમ પુરાવીએ. શર્મા, શર્મા ભાઈ ગાડીઓ કરો. અરે શર્મા, પૈસા દે પેટ્રોલના. હે, એમને બેલેન્સ ખાલી કરો. હાલો હવે તમારું તે ઈ થોડું હોવું જોઈએ. ફોન નાખ ને. આમ જો બહુ કરી. કેમ નથી થતી ચાલુ? હવે થાય તો ખરા. હું ભલા માણા અણી કાઢશો તે. ખોટે ખોટી. હાલો નીકળો, હાલો તમે, હાલો હાલો, પોગો પોગો, હાલ હાલ કરણ હાલ. તો ભાઈ પોગી જાય પુરોહિત રેસ્ટોરન્ટમાં. હવે અંદર જઈએ. એ ભાઈ, આ આવ્યો. ક્યાં આ બેવું ને? હે, ક્યાં બેવું?
કે આ ટેબલ એવું
લાઈટ તો લાઈટ બંધ છે કે? બંધ છે.
ચાલુ નથી થાય એમ?
નથી આવતી.
અરે યાર, અનલિમિટેડ 120માં તો એ આપી દો, વાંધો નહીં. 1 2 3 4 5 6 7 થાય. કેમ છ?
છ ભાઈ છ જો ની.
નથી ખાવી પણ.
આ 6 આપો, હાલો
હું કઈ મેં ગમો પડે કા
વાંધો નહીં, હાલો 6 આપો.
એમને મેં ફોન
શું છું?
હોય તો શું છે ગમે, આપણે ખાલી જમીને ઉઈ જાવ.
જમીન હોઈ જા. એ કે કારણ ઓલા કે જમીન જોઈ જવાનું ઈ કે. 7 7 7.
આંતડા છે બધે.
હા સિકંદર, શું કરવાનું?
જમીને સુઈ જવાનું. રામ રામ બસ સોરી એમ.
યુમિન સુઈ જાય એમની જમીન નહીં, જમીન.
રોમ રોમ ભાઈ એમ.
રામ રામ ભાઈ.
કહી દે જીંક દવા.
એ તારે પાર્ટી નું છે તો પાર્ટી જ દે.
જોઈએ આપણે રવિવારે
હજી જોઈએ રવિવાર,
એ
રવિવારે
હજી રવિવાર.
આમ જોતો ખરા,
આ રવિવારે આપણે ભજીયાની દુકાને રાખીએ. એટલે
એવું નું હાલે ભાઈ. ઈ ભજીયાની દુક ઈ નું હાલે.
ભજીયાની દુકાને
એટલે ભજીયા આપણે દુકાને બનાવવાની.
એ હીરા નાને કે ભાઈ, આમ જો એ પાગલ,
હવે જાતે બનાવું છું.
તું કે ને ભાઈ પાલટી એ ભાઈ ભલે આટલો ભલે તો ભાઈ ભજીયા ભજીયા
ઈ પાર્ટી નું તો રવા દે કાર્તિક, આનું કે તું.
કોપીરાઇટ આવશે બેટા.
તો મેં કઈ કીધું ને
એ નહીં કાર્તિક, આ જો પાર્ટી ના પડે.
ના નથી પાડતો એટલે
હું સ્ટોરી હારી નથી,
કે ભજીયા
હું ક્યાં ના પાડું?
સ્ટોરી હારી નથી.
એ ભજીયા નહીં કરે આમ જો હોટલમાં જમવા જવાની જગ્યાએ.
તો દુકાને શું કરવાનું?
એ સસ્તામાં પતાવવાનું કરે.
દુકાને બનાવવાનું છે આપણે જ્યાં દુકાને બનાવવું હોય તમે કયો એ.
ના ના, દુકાન નથી બનાવવાનું. ના બાપા ના.
આ હે ને આપણે વસ્તુ યાઈ લેવાનું
હાલો ભાઈ, પ્લેટ આવી ગઈ છે.
એ વાર છે થોડી વાર પછી લગાવે.
હે પ્લેટ આવી ગઈ ભાઈ.
એ વાર છે.
તો વિડીયો લેવા જો.
આનો તો વિડીયો લેવા જો મારા ભાઈ.
અમારે
શું ગાંઠિયા નક્કી
આપણે રવિવારે કાજુ ગાંઠિયાનું બનાવવાનું શાક છે જો.
બનાવવાનું શાક છે
ઈ નહીં, ઈ રે નાને કે તું
પછી હજી નક્કી આમ ભાઈ ની ભાઈ વાતો
ભાઈ
કાજુ હોટલમાં પ્રેસિડેન્ટમાં જમવા જાવ.
થાય
હોટલમાં નથી લઈ જવાનું,
કેમ
શું કામ?
આપણે દુકાને બનાવવાનું છે.
લે લે લે,
એને સસ્તામાં પતાવવું છે.
ઈ જોજો ખાવ ગલી નો લઈ
એ ભાઈ ઓય
ખાવ ગલી ગલીમાં નો જાવ, આપણે
હા ઈ તું ખાવ ગેલી ન લઈ જતો ભાઈ.
હાલે
દુકાને બનાવવાનું
એને સસ્તામાં પતાવવું છે તો સમજી જા હવે.
લઈ લે.
એને સસ્તામાં પતાવવું
તો એમ થોડું હાલે સસ્તામાં.
દુકાને કાજુ ગાંઠિયાનું શાક ને પછી રોટલા હોય
મારા માં આવું મજા આવે.
આ તો શીકણા કરે, ઈ કેટલું ભેગું કરવું તારા બાપાને, કેટલું ભેગું કરવું છોટું ભાઈ ને.
કહેવાનું શેકડા ક્યાં હવે કાજુ ગાંઠિયામાં ક્યાં છે?
ફર્નિચરની
તો ભાઈ દાળ બાટી આવી ગઈ છે આપડી.
હા એમ
વાહ ભાઈ વાહ, વાહ કાકા વાહ. મૂકી જો મૂકી જો. અનલિમિટેડ છે ને તો કેજો.
કાકા જોઈને દાલ બાટી.
હાલો મૂકી દો અહીં વચ્ચે. ગરમા ગરમ છે પણ.
આગલો કાચ જોયો તે બહારનું દેખાતું કેમ છે એને?
હે કાંદા ડુંગળી એક નહીં થઈ રહી, થઈ જાય વાંધો નહીં, ભલે
ઓલી માઇનસ કરેલી છે લાઈટ પાછી.
અરે ઘણું હવે ઘડીક ખાઈને તો ખરા.
રે.
હા
અલે ભાઈ પ્રસાદી,
જો વેટર બની ગયો.
લાડવા,
અલે ભાઈ પ્રસાદી.
મોતી સુના લાડવા.
અલે એ ના મોરી કર્યા આમ થોડીક મોરી.
મોરી
એ એમ થાય થોડુંક
એ તાર નથી ખાવી?
એ મારા મત ખાય.
એવું છે, વાંધો નહીં.
બે હપી
હું થયું
નવરો બેઠો જ મેં તો ટમેટાની ડીશ સુધારી.
એ કરે જો નવરા બેઠા ટમેટાની ડીશ સુધારી જા ભાઈ.
અમારે 50 રૂપિયા બચત કરી.
હા એમ તારે એવું હોય ઠામડા વિછાડી આવજે.
ના ના પછી એટલું બધું ના ના કહીએ ખરા પાછું
નહીં કહીએ તો ખરી.
ફોટોગ્રાફર
એકચ્યુઅલીમાં
ભાઈ મને નથી મોકલતો.
જો જો, આમ જો, આમ જો, બાડાની બેવાની સ્ટાઇલ જો.
આમ તો જો પણ સિકંદર
એ ભાઈ દેશી સ્ટાઇલ છે હો ભાઈ.
એ હરખું બોલી.
એમાં એકચ્યુઅલીમાં કોમ્પ્રોમાઇઝિંગ શું કહેવાય ઇંગ્લિશમાં? કોમ્પ્રોમાઇઝિંગ ન એ અમે 12મું ધોરણ છે અમે.
તો ભણવા હું જાવ?
તમારે કાં
હું છું હે
જો સિકંદર મેં એ કર્યો
પેલી વાર ખાઈ છે સિકંદર.
હે પહેલી વાર ખાસ સિકંદર, પણ હજી બાટી તો નાખ આમ એક હતી હજી એ બધું હાર જ હોય.
એનો સ્પેશિયલ ડાયલોગ છે. તમે વેકરિયા પડે ને તો નકટાવ તીના તને ખબર
માથામાં માર્યું હોય ને મને તો સીધા પણ કેવું છે હું તો કઈ ગઈ.
જયલામાં નાખતો બાટ, દાળ નાખતો ભાઈ. વાહ, ટમેટા આવી ગયા.
વાહ ભાઈ વાહ, આગળ માં પેલા કાર્તિક ને મોકલતા હતા.
નાખ ભર દે હજી.
સારું છે તમે આવ્યા.
ના ના, કાંઈ જોતું નથી, હવે મંગાવશું.
એ લઈ તો ભાઈ સાસની થેલી ભરી દીધી.
હાલો રેડી આવી ગયું.
મોટા ભાઈ કીધું તો
જાસની તેલાને ભરી દીધી.
ક્યાં ચાહે ભાઈ ઘી છાશ મંગાવશું હમણાં બે ભલે.
કેટલી
બોલતું જવાનું ને ખાતું જવાનું.
હા એમ ખાતો જવાનો લાડુ છે.
શું કરવાનું?
લાડવો બોલતું જવાનું, ખાતું જવાનું.
જો આ લાડુ હોય ને, આ દાળમાં બોળતો જવાનું ને ખાતું જવાનું.
એ લાડવો છે આ જો એ લાડવો છે.
હિરણ તાવડો હું કે દાળ બાટી નાખી, આ લાડુ હોય ને દાળમાં બોળી બોળીને ખાવા મળી ગઈ.
આ ભજીયા નથી ચટણી યારે ખા.
એ નહીં આવડો જઈ લો કે સિકંદર ને
ઈ તો કે ઈ તો બધું કે હમણાં કે ગોરે ગોરું ખા.
થોડીક તીખું તીખું કરવા માટે એકચ્યુઅલીમાં લસણની ચટણી જરૂરી છે. આપણે ફૂડ બ્લોગર બની જાય કેમ લાગે?
હે દરરોજ તને દે હે, દરરોજ દે હે તને 200 રૂપિયા
એટલે બબે ચમચી કોણે નાખી આમાં?
એક કાર્ડ એક ફ્રી છે.
પછી તો એને પછી જેની દુકાને કહેવાનું હું લોગ બનાવું તમને શું કે તમને પ્રમોશન કરું.
તમારું પ્રમોશન, હા તમારું પ્રમોશન કરી દો.
હા
તો એમ કે ને 5 માલની પૂરો હોય દુનિયા.
નાખો, લાવો, હાલો દાળ લઈ લે બાજુ, લઈ લે બાજુ આપણા ટેબલ.
તો હાલો મિત્રો, ફટાફટ આપણે દાળ બાટી ખાઈ લઈએ પછી મળીએ.
ખાઈ લઈ, જમી લઈએ એમ કહેવાય, ખાઈ લઈએ એમ ન કહેવાય.
હા એમ એ બધું એક જ છું ને.
જમી લઈએ ગાઈસ.
જમી લઈએ ગાઈસ.
આને કઈ બોલતા સારું આવડે હો ભાઈ, એ તો જોવાઈ ગયું.
એ તો વ્લોગ છે ને ચાલુ નથી કરતો હું, ચાલુ નથી
તમે બ્લોગર હે?
એન પપ્પાની શરૂ છે ને લઈ શરૂ નથી કરતો.
કરતો.
હા, તારા પપ્પા બ્લોગ બનાવે છે
હું નથી બનાવતો ને ખોટું
એ એ બંધ કરી દે, બંધ કરી દો.
તો તું બનાવે, તારું માર્કેટમાં હાલે હોય. તો ભાઈ દાળ બાટી ખાઈને અમે બધા બહાર આવી ગયા છીએ અને પેટ થઈ ગયું ફૂલ. અત્યારે બધા ઊભા છીએ અહીંયા. હું થયું?
રોડ હેઠે ઉતરવાનું છે તમારે તો.
હે હું થયું?
કાંઈ વાંધો નહીં, વાંધો નહીં આવે.
એટલે અને આપણે નીચે ઉતરવાનું હતું એમ? ઓ બાપા, બહુ કરી યાર તમે. તો જો ભાઈ અહીંયા નીચે, અહીંથી નીચે ઉતરવાનું હતું ને અમે ચડી ગયા પુલ ઉપર. ધીમી હે ભાઈ, આમ જો ઓય, આગળ એક તો, આગળ એક તો. હા, કાંઈક આમ જો ગાઈઝ, ટટ્ટાર થઈને ગાડી એક આમ જો તો એક વખત. અમને તને કઈ તકલીફ છે ને હાથમાં? તો ભાઈ, અત્યારે આપણે પહોંચી ગયા ભગવતી હોટલે. તો હવે અહીંયા સોડા બોડા પીવું. ગાંઠિયાનો પ્લાન નથી કાંઈ, કેમ કે પેટ થઈ ગયો ફૂલ. તો અહીંયા આપણા બધા ભાઈબંધ બેઠા. હું હાલે?
લૂડો ચાલે છે.
લૂડો ચાલે છે.
On the way ludo.
કા યશપાલ, મજામાં?
જલસા કરો. હા યાર, એને તમે હાલચાલ પૂછો પેલા.
હા એમ. તમે કેમ પાર્ટી આરામમાં છો હમણાં?
ગ્રુપનું ઘરેણું છે ભાઈ.
કેમ થાકી ગયા? તમારે નથી રમવું લૂડો? હાલો ભાઈ, અમે જઈ ગયા, રોકાઈ ગયા ભાઈ. તો ભાઈ, અત્યારે અમે છીએ આ શર્માજીની દુકાને. તો એનો બર્થડે હતો, તો મેં કીધું ભાઈ કેક બેક લઈ આવીએ ને અહીંયા એની દુકાને કેક કાપીએ. અહીંયા આવી ગયા છે આપણે યશભાઈ. હા ભાઈ, શિવમભાઈ પોતે સમજો વ્યવસ્થા કરે, બેઠક બેઠકની વ્યવસ્થા. અલી જો કેક કાક આવી એ બતે તો ભાઈ. વાહ, અનબોક્સિંગ કર ભાઈ ફટાફટ.
મીણબત્તી ખોટી લેવા આયેલા. મીણબત્તી આપણે જગવી જ નથી.
કેમ નથી જગાવી?
તારે કામ આવશે.
મીણબત્તી જગવી જ નથી.
ચાલો ભાઈ, મીણબત્તી. ઓય આમ જો, હું લખાવું નામ?
હા, લે લે. હા, કોણે લખાવેલા?
ચકલો હે, નામ ચકલો હે.
કોણે લખાવેલા?
હે, ઓ my God,
હા.
અમે
અમે શર્માનું કીધું તું, તારું નામ ચકલો કેમ લખાઈ ગયું? ઉપર આવો, હું ઝીણકા સાંડલો કરી દો.
બસ એમાં ના
ઓમ મિત્રાય નમઃ, બાણવે નમઃ.
આમ થોડું
ઓમ ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગુણડે કાક્ષ મંગલ. અત્યારે તો મને કારણ વગરનો કંઈક નવડાવ્યો. અત્યારે જો આ બધા ધમે હજી ઉપર ઓલા શર્માને હે ને ધમારવાનો, આ બધા ધમારે. ટુવાલ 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 કાનમાં બાનમાં પાણી છે.
ત્રીજી વાર લગાડવો.
પેલા કહેવાય ને.
લે ટુવાલ તો હાલે. ઓમ બાણવે નમઃ, મિત્રાય નમઃ, બાણવે નમઃ.
કોટન કોર તમારે નાખો. એ રેડો નાખો.
ઈ હું એલા?
એ કે
હાલો,
ટુવાલ એ ટુવાલ.
ઘેર જઈને હુવાનું જ છે એલા ભાઈ.
હા છે તુવાલ.
છોટા શર્ટ ને અત્યારે ધમારી દીધા હે. અને બસ હવે આવું ઘરે. બીજા આખો પલાળી દીધો. આમ જો તો બતાવી.
તો જોવો પણ આખું ભલે
તારો બર્થડે છે યાર, મારા બર્થડે કેવું કર્યું તું યાર તમને
પણ આ બધે હોય, પણ આમ તો જો આખો પડી ગયો. કોકને લાગે કે આમાં
અરે બાર બેઠા.
ખબર નહીં હોય યાર.
ઘેર જઈને નાવાનું છે તારે.
અમે ઘેરા જઈને તારે નાવાનું જ છે. આને તને કારણ વગરનો ધમારી દીધો, મને કારણ વગરનો ધમાર્યો. ચાલો ભાઈ, હવે જાય ડાયરેક્ટ ઘરે.
બસ મિત્રો, આજના બ્લોગ માટે એટલું જ તે. મળશું જલ્દી એક નવા બ્લોગમાં. અત્યાર માટે એટલું જ તે. Thank you so much for watching. Bye bye.